તાલુકાના આંબરડી ગામે શ્રાવણ માસની અમાસની રાત્રે ભૈરવ કંથડનાથજી દાદાના મંદિરે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું. આયોજન સમસ્ત આંબરડી યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે સાધુ સંતો દ્વારા દ્રીપ પ્રાગટ્ય કરી વિવિધ જગ્યાના સંતો મહંતોનું આંબરડી યુવા મિત્ર મંડળ દ્વારા સન્માન કરાયું. આ પ્રસંગે રાજકીય અને સામાજિક આગેવાનોનું સન્માન કરાયું. આજુબાજુના વિસ્તારમાં ભજન પ્રેમી લોકો ભજન સાંભળવા પધાર્યા હતા. રાત્રે ભજન સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કલાકાર બાબુભાઈ આહિર, ભજનિક ભીમા સરવાળા, ઈશ્વર ભલાણી, ગોવિંદ સાહેબ તેમજ કૃષ્ણાબેન ગોસ્વામી અને લોક સાહિત્યકાર જગદીશ બારોટ સહિતના કલાકારો દ્વારા સંતવાણી યોજાઈ હતી.
શ્રી ભૈરવદાદા જે એમ કહેવાય કે આમરડી ગામના અધિપતિ છે. આમરડી ગામ ઋણી છે આ દાદાનું, અને આમરડી ગામમાં રહેતા દરેક ભાઈ બહેનોના અધિપતિ ભૈરવદાદા છે. તો એમને કોટી કોટી પ્રણામ કરું છું અને સદૈવ આપણું કાર્ય નિર્વિઘ્ન રહે. આપણે ગામમાં રહેતા દરેક ભાઈ બહેનો ની આયુષ્યની ભગવાન રક્ષા કરે, ધન સંપત્તિ સુખ સમૃદ્ધિની ખૂબ ખૂબ વૃદ્ધિ કરે અને ક્યારે પણ આમરડી ગામમાં કોઈનું પણ અકાલે મૃત્યુ ન થાય એ માટે હું શ્રી ભૈરવદાદાને સત સત નમન કરું છું. આપના બધા વતી હું પ્રણામ કરું છું. ભૈરવદાદા આપણા બધાની રક્ષા કરે. એમની બાજુમાં જ જાગતી જ્યોત એટલે સાંઈ બાપુ. એમ કહેવાય કે એક ઓલિયો અને એક ક્ષત્રિય પરિવારમાંથી એક ફકીર બનેલો મહાપુરુષ, જેમની વર્ષામેડીમાં અમારી કથા હતી ત્યારે પણ અમે દર્શન માટે ગયેલા અને આપણા બધાય પાંચાળા ઉપર આ સાંઈ બાપુની મીઠી નજર અને અમી નજર છે. પણ એમાંય આમરડી ગામના તો એટલા મોટા ભાગ્ય કે છેવટ સુધી આ સાંઈ બાપુએ પોતાના અંતરમાંથી કોઠામાંથી ખૂબ આશીર્વાદ આપ્યા અને ગામની સુખની સમૃદ્ધિ માટે દાદા આજ પણ હાજરા હાજર છે. તો આપણી બંને બાજુથી કે જ્યાં પણ દ્રષ્ટિ કરી ત્યાં બંને આ દેવો એવા છે કે આપણી રક્ષા કરે નિત્ય નિરંતર, આપણી આયુષ્ય, ધન, સમૃદ્ધિ અને એ બધાએ કરતા આપણી ઇજ્જત અને આનમાન આબરૂની પણ આ દાદા રક્ષા કરે એવા મારા અંતકરણના ખૂબ ખૂબ સદભાવના છે. આજે તો સંતવાણીનો અનેરો લાભ લેવાનો છે.